ઘોઘંબાની અંદર છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈ રહ્યા છે તેમ થાંભલા ઉપર કનેક્શનો માટે જ્યારે ઘોઘંબા ગ્રામ પંચાયત દ્વારા સીસીટીવી કેમેરા અને માઇકના સ્પીકરો લગાવવામાં આવ્યા છે, ત્યારે એમજીવીસીએલ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તેના અનુસંધાનમાં આજે ઘોઘંબા ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો તમે જોઈ શકો છો તે રીતના આજે ભૂખ હડતાલ પર ઉતર્યા છે. રીતિ શાહ, દિવ્ય ભાસ્કર, ઘોઘંબા. આપની સાથે છે નિલેશભાઈ વરિયા, ઘોઘંબા ગ્રામ પંચાયતના સરપંચ. શું કહેવા માગો છો તમે?
બસ, અમે લોકોએ જે લિખિતમાં રજૂઆત કરી હતી, અલ્ટિમેટમ આપ્યું હતું, એના અનુસંધાને આજે અગિયાર વાગે અમે એમજીવીસીએલ કચેરી ખાતે ધરના પર બેઠા છીએ.
શું નિકાલ આવે એવું લાગે છે?
અત્યાર સુધી તો એ નિકાલ આવ્યો હોત તો અમે અત્યારે બેઠા ન હોત.
એમજીવીસીએલના અધિકારી કોઈ મળવા આવ્યા છે?
એ લોકો બસ ખોટી વાતો કરવાની છે, એમને ટાઈમ પાસ કરી રહ્યા છે, બાકી એમને કોઈની અત્યારે ઈચ્છા નથી કે આ વસ્તુનું નિરાકરણ લાવે.
ઘોઘંબા ગ્રામ પંચાયતના સભ્યો સાથે ગ્રામજનો પણ જોડાયા છે મોટી સંખ્યામાં. દિવ્ય ભાસ્કર. ઘોઘંબા ખાતે જ્યારે છેલ્લા દસ દિવસથી લાઇટના થાંભલા ઉપર સીસીટીવી કેમેરા અને સ્પીકરો હટાવવાનો વિવાદ વકરી રહ્યો હતો, તે વચ્ચે આજે મધ્ય ગુજરાત વીજ કંપનીની ઓફિસની અંદર સરપંચ અને તેમના સભ્યો તેમજ ગામ લોકો દ્વારા ભૂખ હડતાલનો માર્ગ ભૂખ હડતાલનો માર્ગ કરવામાં આવ્યો હતો, જેની અંદર બંને પક્ષ વચ્ચે સુખદ સમાધાન આવ્યું હતું. રીતિ શાહ સાથે દિવ્ય ભાસ્કર, ઘોઘંબા. જે અધિકારી અહીંયા આવ્યા હતા એમની સાથે તમારે શું સમાધાન થયું?
સમાધાન એટલે અમે લોકોએ જે રજૂઆત કરી હતી એ રજૂઆતના અનુસંધાને જે મુખ્ય મુદ્દાઓ હતા એ પૈકીનો એક મુદ્દો કે જે આ સીસીટીવી કેમેરા ગ્રામ પંચાયત વિસ્તારમાં લગાવ્યા છે તે કોઈને પણ નડે ના એ રીતે જ લગાવવામાં આવ્યા છે અને એ કેમેરા સાર્વજનિક હેતુ માટે છે, જાહેર જનતાની સુવિધા માટે છે અને કેમેરા ના હટાવવા જોઈએ. જે બાબતે આજે એમજીવીસીએલના ઘોઘંબા સબ ડિવિઝનના જે ડેપ્યુટી એન્જિનિયર સાહેબ છે એમણે એ વસ્તુને સ્વીકારી છે કે હા, હવે અમે કેમેરા હટાવવાની જરૂર અમને લાગતી નથી. એની સાથે કેટલાક એવા લોકો કે જેમને આ વિષય સાથે કોઈ મતલબ નથી, પરંતુ વ્યક્તિગત દ્વેષભાવને લઈ અને આખી વાતને ગેરમાર્ગે દોરી અને એમજીવીસીએલના જે અધિકારીઓ છે એમને પણ ગેરમાર્ગે દોરીને આખા પ્રકરણને જે ઊભું કર્યું છે એવા લોકોની સામે કાર્યવાહી કરવામાં આવે. અને એમાં પણ સાહેબે અમને કહ્યું છે કે એવા જે લોકો છે જવાબદાર એ લોકોની સામે અમે કાર્યવાહી કરીશું. વધારામાં અત્યારે એમજીવીસીએલે લાઇન મેન્ટેનન્સ માટે જે એફઆરટીની ટીમો દરેક જગ્યાએ મૂકી છે એ એફઆરટીની ટીમોને સ્પેશિયલી એક લેડર વ્હીકલ આપવામાં આવ્યું છે અને જે વ્હીકલ ઉપર નિસરણી મૂકેલી છે અને જ્યારે પણ એમને મેન્ટેનન્સ કરવાનું હોય, રિપેરિંગ કરવાનું હોય ત્યારે એ લોકોએ આ નિસરણીનો ઉપયોગ કરવાનો હોય છે. તેમ છતાં આ એફઆરટીના લોકોએ થાંભલા પર ચડવામાં અગવડ પડે છે એમ કરી અને આખા વિવાદને ઊભો કર્યો હતો. એ વિવાદ અત્યારે અહીંયા પૂરો થાય છે.
ગ્રામ પંચાયત દ્વારા આજે જે લોકો અહીં બેઠા છે એમનો જે પ્રશ્ન હતો એ બાબતે આપનું શું કહેવું છે?
હવે ગ્રામ પંચાયત બાબતે અ, મારે ખાલી એટલું કહેવું છે કે અઢાર નવ બે હજાર પચીસના રોજ અ, અત્રેની કચેરીથી સરપંચશ્રી ગ્રામ પંચાયતને નોટિસ આપેલ કે અ, વીજળીના થાંભલા ઉપર ગેર ગેરકાયદેસર રીતે ફિટ કરવામાં આવેલા માઇક કેમેરા સેટ એ હટાવી લે બાબતની નોટિસ આપેલ હતી. જેના અનુસંધાને આજરોજ અ, સરપંચ સહિતના આગેવાનો, મહિલાઓ ઓફિસે આવે અને આ બાબતનો ખુલાસો, નિરાકરણ લાવવા માટે, સમાધાન કરવા માટે ભેગા થતા. છેલ્લે હમણાં એવી ચર્ચા થઈ કે સરપંચશ્રીનું એવું કહેવું હતું કે અમે જે કેમેરા કે ફિટ કર્યું છે, જાહેર જનતા માટે, પબ્લિક માટે ફિટ કરેલ છે, જેથી કોઈને અડચણરૂપ થતું નથી. એટલે અ, એના માટે તમારી ઓફિસમાં એફઆરટીના સ્ટાફ જે કામ કરી રહ્યા છે એમાંથી એક સ્ટાફ એવો છે કે એ જાણી જોઈને અ, અમારા એમાં નુકસાન કરી રહ્યો છે અને એમજીવીસીએલ નાયબ ઇજનેરને ખોટી ખોટી અરજી આપે છે કે નુકસાનકારક છે, નડતરરૂપ છે, થાંભલામાં જવામાં તકલીફ પડે છે, પણ ખરેખર તપાસ કરતાં એ બાબતે કંઈ જાણવા મળેલ નથી. તો હવે પછી જે એફઆરટીનો કર્મચારી છે એને અહીંયાથી અન્ય જગ્યાએ ખસેડવા માટેની કાર્યવાહી કરવામાં આવેલ છે અને સરપંચશ્રીએ મંજૂર કરેલ છે અને એના આધારે સમાધાન આજરોજ કરવામાં આવેલ છે.